નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ dhoran 10નું gala assignment બુક 2026ના વર્ષનું આવી ચૂક્યું છે અને એ પણ વિદ્યાર્થી મિત્રો 2025ના વર્ષના બોર્ડની પરીક્ષામાં પૂછાયેલ જે 2025ના વર્ષનું પ્રશ્નપત્ર છે એના આદર્શ ઉત્તરો સહિત તમારા માટે આવ્યું છે અને એ પણ સાથે પાંચ પાંચ પ્રેક્ટિસ પેપરો સહિત તમારા માટે આવી ચૂક્યું છે, સરસ મજાનો નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે. એટલે તમારે બિલકુલ ચિંતા નહીં કરવાની. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 10 વિષય ગુજરાતી પ્રશ્નપત્ર નંબર 3 જેનો vibhag A નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આજના આ વિડીયોની અંદર આપણે મેળવવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમે તમારો જે અતૂટ વિશ્વાસ નવનીત પબ્લિકેશન ઉપર જાળવી રાખ્યો છે એ જ તમારા અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનું કામ નવનીત પબ્લિકેશન પણ એ કરી રહ્યું છે. 2026ની બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ મહત્વનું કહી શકાય એવું gala assignment બુક 2026ના વર્ષનું dhoran 10નું એ આવી ચૂક્યું છે વિદ્યાર્થી મિત્રો. એટલે હવે તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એ પણ સરસ મજાનું એક નવીન નજરાણું લઈને તમારા માટે આવ્યું છે, જે ગયા વર્ષની જેમ સ્માર્ટ ડિજીબુક નામની એપ્લિકેશન લઈને આવ્યું છે અને એની સાથે તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ જવાની છે. તો પછી તમે રાહ શાની જુઓ છો વિદ્યાર્થી મિત્રો? બરાબર? હવે તમારા મનમાં એવો વિચાર ઉદ્ભવતો હશે કે સર, અમારે dhoran 10ના અસાઇનમેન્ટની બુક ખરીદી કરવી છે તો અમે ક્યાંથી ખરીદી કરી શકીએ, એની કિંમત કેટલી છે? તો એની બિલકુલ તમે ચિંતા નહીં કરશો, હું તમને એની સંપૂર્ણ માહિતી આપી દઉં છું. gala assignment બુક 2026ના વર્ષનું dhoran 10ની જો તમારે ખરીદી કરવી હોય તો તમે એ અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે લિંક છે એ તમને નીચે અહીં આગળ ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, અથવા તમે સ્ક્રીન ઉપર આપેલ જે નવનીતની જે વેબસાઇટ છે એ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે એ ખરીદી કરી શકો છો. અને આ dhoran 10ના 2026ના વર્ષની જે gala assignment બુક છે એની કિંમત છે માત્ર અને માત્ર 240 રૂપિયા નક્કી કરવામાં આવી છે. કેટલી? માત્ર અને માત્ર 240 રૂપિયા જેવી ન જેવી કિંમત એ નક્કી કરવામાં આવી છે. એટલે તમારે ક્યાંય કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ઓકે, ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ. બરાબર? આટલા પૂરતું સીમિત નથી, તમારા માટે આટલું જ પૂરતું નથી. વિદ્યાર્થી મિત્રો, જે gala assignment બુક છે ને 2026ના વર્ષની, આ એનું મુખપૃષ્ઠ છે. આ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો ને એટલે તમને અહીં આગળ એક ક્યુઆર કોડ તમને રહેલો જોવા મળશે.
આ ક્યુઆર કોડને તમારે તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી સ્કેન કરવાનો છે. જેવો તમે ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે તમને ત્યાં આગળ એક એક્સેસ કોડ એન્ટર કરવાનો કહેવામાં આવશે. ત્યાં આગળ તમારે આ એક એક્સેસ કોડ તમારે એન્ટર કરવાનો રહેશે. જો તમે એક્સેસ કોડ એન્ટર કરશો એટલે તમારો સ્માર્ટ ડીજીબુક નામની જે એપ્લિકેશન છે એની અંદર તમારું રજીસ્ટ્રેશન થઈ જશે અને તમે લોગિન કરી શકશો, બરાબર? એટલે તમે લોગિન થઈ ગયા બાદ તમે સ્માર્ટ ડીજીબુક નામની જે એપ્લિકેશન છે તેનો ઉપયોગ કરી શકો છો. એની સાથે તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ જશે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા સ્ક્રીન ઉપર આપેલ જે નવનીતની જે વેબસાઇટ છે એ નવનીતની વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે એ ખરીદી કરી શકો છો, બરાબર? આટલા પૂરતું સીમિત ન રહેતા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે હજુ પણ કંઈક વિશેષ છે જે વિદ્યાર્થી મિત્રો તમે વિચાર્યું ન હોય એવું કે dhoran 10 માટે સૌ પ્રથમવાર પ્રકાશિત થવા જઈ રહ્યું છે એ ગાલા અસાઇનમેન્ટ બુકનું જે માસ્ટર સોલ્યુશન છે એ તમારા માટે પ્રકાશિત થવા જઈ રહ્યું છે, જે તમને દરેક બુક સેલરને ત્યાંથી તમને પ્રાપ્ત થઈ જશે અથવા સ્ક્રીન ઉપર આપેલ જે નવનીતની વેબસાઇટ છે એ વેબસાઇટના સ્ટોર ઉપરથી પણ તમને ઉપલબ્ધ થઈ શકે છે. ઓકે, તમે બિલકુલ ચિંતા કરશો નહીં. અરે આટલા પૂરતું પણ સીમિત ન રહેતા, 2026ના વર્ષની બોર્ડની પરીક્ષા માટે ખાસ મહત્વનું કહી શકાય એવું જે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ છે એ તમામ વિષયના આવી ચૂક્યા છે અને એની કિંમતો પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ જે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ છે એ પણ તમે દરેક બુક સેલરને ત્યાં તમને મળી રહેશે, બરાબર? એટલે દરેક બુક સેલરને ત્યાંથી તમે જ્યાંથી તમને ખરીદી કરવી હોય ત્યાંથી તમે એની ખરીદી કરી શકો છો. એટલે તમારે કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. ઓકે, ચલો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે, vibhag A, બરાબર? એટલે કે ગદ્ય વિભાગ છે, બરાબર? જોઈએ સૂચના અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી પાછા લખવાના છે વિદ્યાર્થી મિત્રો. એના તમને 4 ગુણ મળવા પાત્ર થશે. કેટલા ગુણ મળવા પાત્ર થશે? 4 ગુણ તમને એના મળવા પાત્ર થશે. ઓકે, અ વિભાગની અંદર આપણને પાત્ર દર્શાવ્યા છે અને બ વિભાગની અંદર આપણને તેની કૃતિઓ દર્શાવેલી જોવા મળશે. ઓકે, હવે જુઓ અહીંયા આગળ જે ફોરમનું પાત્ર છે, બરાબર? એક અ વિભાગની અંદર પાત્ર અને બ વિભાગની અંદર કૃતિ. ભાઈ આ પાત્ર કઈ કૃતિમાંથી લેવામાં આવ્યું તે તમારે જણાવવાનું છે. તો આપણે જોઈએ તો ભાઈ ફોરમનું જે પાત્ર છે એ કઈ કૃતિનું છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ રેસનો ઘોડો એ કૃતિમાંથી લેવામાં આવેલ છે. ચલો ત્યાર પછી આપણે જોઈએ ગોવિંદનું જે પાત્ર છે એ શામાંથી લેવામાં આવ્યું છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ ક ચોપડાની ઇન્દ્રજાળમાંથી આ પાત્ર લેવામાં આવેલ છે.
ચાલો, ત્યાર પછી આપણે જોઈએ 3 નંબર આંબા પટેલ, બરાબર? તો ભાઈ 3 નંબર આંબા પટેલ, તો ભાઈ એ શામાંથી લેવામાં આવ્યું છે? તો ભાઈ ઘોડીની સ્વામી ભક્તિમાંથી એ લેવામાં આવેલ છે. ઓકે, ચાલો, આટલી વસ્તુ તમારી ક્લિયર થઈ ગયા. આટલી વસ્તુ ક્લિયર થઈ ગયા બાદ આપણે આગળ જોઈએ 4 નંબર માણેક. માણેકનું જે પાત્ર છે એ શેમાંથી લેવામાં આવ્યું છે? તો ભાઈ એ જન્મોત્સવ નામની જે કૃતિ છે એમાંથી લેવામાં આવ્યું છે. તમે અહીંયા આગળ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તમારા માટે જવાબ નીચે દર્શાવેલા છે, એટલે તમારે ક્યાંય કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો હવે આપણે આગળ જોઈએ. ચલો આગળ સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર આપી છે કે બ, બરાબર, યોગ્ય વિકલ્પ પસંદ કરીને તમારે ખાલી જગ્યા પૂરવાની છે. એટલે કે જે ખાલી જગ્યા આપી છે એની અંદર તમને 3 વિકલ્પો પણ આપ્યા છે, એમાંથી એક સાચો જવાબ છે, બાકીના ખોટા જવાબ છે. સાચો જવાબ મૂકીને તમારે ખાલી જગ્યા પૂરવાની છે. કેટલા ગુણ છે? તમને એના 4 ગુણ મળવા પાત્ર થશે. કેટલા ગુણ? 4 ગુણ તમને એના મળવા પાત્ર થશે. ઓકે, ચલો આપણે જોઈએ 5 નંબરની ખાલી જગ્યા. આપણી બબલીની જ પગલી જાણે, આ વાક્ય ખાલી જગ્યા બોલે છે. બરાબર, વિકલ્પ આપ્યા છે સ્ટેશન માસ્ટર, ડુંગર કે ડુંગરની પત્ની. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ આ આપણી બબલીની જ પગલી જાણે, આ વાક્ય ડુંગરની પત્ની એ બોલે છે. ઓકે, જવાબ તમારા માટે સ્ક્રીન ઉપર આવતા જશે. 6 નંબરની ખાલી જગ્યા જોઈએ. પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ અને મહાભારત ખાલી જગ્યાને ભેટ મળ્યા હતા. વિકલ્પ આપ્યા છે સૌરભને, અંકિતને કે સંજયને. બરાબર, તો ભાઈ આપણે જવાબ લખી શકીએ છીએ કે અંકિતને. બરાબર, તો પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ અને મહાભારત અંકિતને ભેટ સ્વરૂપે મળ્યા હતા. 7 નંબરની ખાલી જગ્યા જોઈએ. દેવજી અને કાનજી નવજાત બાળકને ખાલી જગ્યા પાસે લઈ ગયા. તો ભાઈ જવાબ અહીંયા વિકલ્પો કયા છે? તો વેલજી, માણેક અને મુખિયાજી. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ વેલજીની પાસે લઈ ગયા હતા. ચલો 8 નંબરની ખાલી જગ્યા જોઈએ વિદ્યાર્થી મિત્રો, કે ગંદકીથી ખલેલ પામનાર ખાલી જગ્યા સંત હતા. રવિશંકર મહારાજ, સ્વામી વિવેકાનંદ કે વિનોબા ભાવે. તો આપણે જવાબ અહીંયા આગળ લખી શકીએ છીએ કે ભાઈ ગંદકીથી ખલેલ પામનાર સંત એ સ્વામી વિવેકાનંદ હતા. ઓકે, આ રીતે તમે સાચો જવાબ આવશો, બરાબર, આ રીતે તમે સાચો જવાબ આપશો ને એટલે વિદ્યાર્થી મિત્રો તમે પૂરેપૂરા 4 ગુણ તમને મળવા પાત્ર થઈ જશે. ક્યાંય કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ઓકે, ચલો હવે આપણે આગળ જોઈએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે આઈએમપી બેચ લઈને આવી રહ્યું છે અને આ આઈએમપી બેચની અંદર મુખ્ય 4 વિષયોને આવરી લેવામાં આવ્યા છે, જેમાં ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય અને સામાજિક વિજ્ઞાન વિષય, આ 4 વિષયોને આવરી લેવામાં આવ્યું છે. હવે તમને એવો વિચાર આવતો હશે કે સર આ આઈએમપી બેચમાં જોડાવાથી શું ફાયદો થાય? તો તમે વિચાર્યું ન હોય એટલા બધા આ આઈએમપી બેચની અંદર જોડાવાના બેનિફિટ છે. એની વિશેષતા તમે એક નજર કરો, તમે વિચારશો નહીં એવા એના લાભ છે, એવી એની વિશિષ્ટતા છે. તમે એની વિશેષતા જોશો ને એટલે તમને લેવાનું મન થઈ જશે અને તમે ફટાફટ, હું તો કહું, ખરીદી કરી જ લેવી, કારણ કે જે વિદ્યાર્થી મિત્રોએ A1નો ટાર્ગેટ લઈને બેઠા છે ને એમના માટે આ આઈએમપી બેચ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું સાબિતરૂપ થઈ રહ્યું છે. ઓકે, તો આપણે જોઈએ સૌથી પહેલા તો એની વિશેષતા, બરાબર? પહેલી વિશેષતા છે કે ભાઈ બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તમને તૈયારી કરાવવામાં આવશે, બરાબર? બોર્ડની પરીક્ષા પ્રમાણે તમને તૈયારી કરાવવામાં આવશે. એના સાથે સાથે તમને લાઈવ લેક્ચર પ્લસ તમને રેકોર્ડેડ લેક્ચર પણ તમને આપવામાં આવશે. હવે સમજો કે તમારો કોઈ લાઈવ લેક્ચર છે, હવે તમે કોઈ અનિવાર્ય સંજોગ અનુસાર લાઈવ લેક્ચર એટેન્ડ કરી શકતા નથી, તો તમને રેકોર્ડેડ લેક્ચર પણ તમને એના દ્વારા પ્રાપ્ત થઈ જશે. એટલે તમારી ઈચ્છા થાય, જ્યારે તમારી સમય અનુકૂળતા હોય ત્યારે તમે એ જે લેક્ચર છે તેનો રેકોર્ડ તમે રેકોર્ડેડ લેક્ચર તમે જોઈને તમે તમારી તૈયારીને આખરી ઓપ આપી શકો છો. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજૂતી આપવામાં આવશે, જેથી કરીને બહુ જ થોડા સમયની અંદર, ઓછા સમયની અંદર તમે સારામાં સારી રીતે યાદ રાખી શકો છો. અહીંયાથી જે તમને સમજૂતી આપવામાં આવે છે, બરાબર, જે પ્રશ્નપત્રના સોલ્યુશનો છે એની જે પીડીએફ ફાઇલ તમને જે આપવામાં આવશે ને એની ક્વોલિટી એકદમ સુપર ક્વોલિટીની પીડીએફ ફાઇલ તમને આપવામાં આવશે. તમારા જે કંઈ ડાઉટ છે એ ડાઉટ સોલ્વ કરવામાં આવશે અને એની સાથે સાથે તમને અમારા દ્વારા બેકઅપ પ્લાન પણ આપવામાં આવશે. અરે એનાથી વિશેષ તમને વોટ્સએપ સપોર્ટ પણ ઓશન કોચિંગ ક્લાસીસ તમને આપી રહ્યો છે. તમને કોઈ પણ ક્વેરી હોય, કોઈ નાનામાં નાની તકલીફ હોય તો પણ તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે તમારા સોલ્યુશન તાત્કાલિક ધોરણે લાવવાનો પ્રયત્ન કરીશું. અને સૌથી છેલ્લે જે મહત્વની વસ્તુ છે એ કે જે ભાઈ પાછલા વર્ષો બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નપત્રો છે ને એ પ્રશ્નપત્રોનું, બરાબર, તમને સોલ્યુશન પણ અમારા દ્વારા તમને આપવામાં આવી રહ્યું છે. તો પાછલા વર્ષોની અંદર બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નપત્રો છે તેનું સોલ્યુશન જો તમને પ્રાપ્ત થતું હોય તો પછી તમારે ચિંતા કરવાની જરૂરત જ નથી રહેતી. બિલકુલ સરળતાથી તમે એની તૈયારી કરી શકો છો. એટલે તમારા A1નો જે વિદ્યાર્થી મિત્રોનો ટાર્ગેટ છે એ 100% તમે એચીવ કરી શકો છો. અને જે વિદ્યાર્થી મિત્રો બિલકુલ તૈયારી કરી નથી અથવા તો માત્ર પરીક્ષામાં પાસ થવા પૂરતું હોય ને તો આઈએમપી બેચની અંદર જોડાવાથી ઓછામાં ઓછા તમે 60 ગુણ તો આરામથી મેળવી શકો છો, બરાબર? એટલે ફટાફટ વિદ્યાર્થી મિત્રો જોડાઈ જજો. અને આ આઈએમપી બેચની અંદર જોડાવા માટે એક વિષયની જે ફી છે એ માત્ર ને માત્ર 399 રૂપિયા રાખવામાં આવી છે, બરાબર? આ 399 રૂપિયાની અંદર તમે એક વિષયની ખરીદી કરી શકો છો, બરાબર? એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કરવી નહીં. જો વધુ માહિતી મેળવવી હોય તો તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરીને વધુ માહિતી મેળવી શકો છો. અથવા તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ આ તમામ બાબતો વિશે તમે વાકેફ થઈ શકો છો. હવે આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર સૂચના તમારા માટે આવી ગઈ છે. જોઈએ ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમે ઉત્તર લખો. બરાબર, તમને 2 ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો જો અહીંયા આગળ તમને એક એક વાક્યના પ્રશ્નો છે, બે જ મળશે. બે જ પ્રશ્નો તમને પૂછેલા છે અને બંને પ્રશ્નો ફરજિયાત લખવાના છે. અહીંયા આગળ તમને કોઈ વિકલ્પ પ્રાપ્ત થવાનો નથી, એટલે કે એક પ્રશ્નનો એક ગુણ તમને મળવા પાત્ર થશે. તો જોઈએ 9 નંબરનો પ્રશ્ન, સંપૂર્ણ નિરોગી માણસે શું કરવું જોઈએ? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ સંપૂર્ણ નિરોગી માણસે એ લોહી, કાર્ડિયોગ્રામ વગેરેની ચકાસણી કરાવવી જોઈએ. બરાબર, સંપૂર્ણ નિરોગી માણસે લોહીની, કાર્ડિયોગ્રામની વગેરેની ચકાસણી સમયસર કરાવવી જોઈએ. 10 નંબરનો પ્રશ્ન જોઈએ, માતાયાન કયા ઘાટ ઉપર આવેલું હતું? ભાઈ માતાયાન કયા ઘાટ ઉપર આવેલું હતું? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ માતાયાન એ ઝોઝીલા ઘાટ ઉપર આવેલું હતું. બિલકુલ સહેલા જવાબો છે. આ જવાબ લખીને તમે પૂરેપૂરા 2 ગુણ મેળવી શકો છો. ઓકે, ચલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યોમાં તમે ઉત્તર લખી શકો છો. બરાબર, લખવાના છે તમને ગમે તે બે, બરાબર, ગમે તે બે એટલે કે અહીંયા આગળ તમને વિકલ્પ પ્રાપ્ત થશે. 3 પ્રશ્નો આપેલા હશે, 3 પ્રશ્નોમાંથી તમને જે સરળતાથી જવાબ લખી શકો એવા કોઈ પણ 2 પ્રશ્નો અહીંયા લખવાના છે. એના કુલ તમને 4 ગુણ મળવા પાત્ર થશે. કેટલા? એક પ્રશ્નના 2 ગુણ, એટલે 2 પ્રશ્ન લખશો તેના તમને 4 ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચાલો જોઈએ 11 નંબરનો પ્રશ્ન. બરાબર, ચલો 11 નંબરનો પ્રશ્ન જોઈએ તો મનીષાએ નિર્ભયતાનો ગુણ કેવી રીતે કેળવ્યો? આ પ્રશ્ન છે એ આપણે જોઈએ એનો જવાબ. તો ભાઈ મનીષા જેને દિલથી ચાહતી હતી, બરાબર, તે નરેન સ્વભાવે શિકારનો શોખીન, સાહસિક અને જંગલ ખાતાનો એ ઓફિસર હતો. બરાબર, મનીષા જેને દિલથી ચાહતી હતી એ નરેન કેવો સ્વભાવ કેવો હતો? શિકારનો શોખીન હતો, સાહસિક અને જંગલ ખાતાનો એ ઓફિસર હતો. બરાબર, પરંતુ મનીષાની નાજુક એ તબિયત એને ખૂબ જ ડરપોક સ્વભાવને કારણે એના પિતા વિરાટ બાબુએ આ જોડું લગ્ન કરીને સુખી નહીં થાય એ ભાવનાથી લગ્નની સંમતિ ન આપી. પરંતુ નરેન વિનાની જિંદગીની કલ્પના મનીષા માટે અસહ્ય હતી. તેણે પોતાનો ડરપોકપણું ખંખેરીને તન મનથી મજબૂત ને ખડતલ બનવા એ કપરી સાધના કરી. જે કારણથી પોતાનો પ્રેમ એ લગ્નમાં ન પરિણમ્યો તે કારણને એ મૂળમાંથી નાબૂદ કરવા તેણે પર્વતારોહણની તાલીમ લઈ. શું કર્યું તેણે? પર્વતારોહણની તાલીમ લઈ કોચ તરીકે સેવાઓ પણ આપી.
જાનના જોખમે, પોતાના જીવના જોખમે હિમાલયના શિખરો ચડવાનું ભારે સાહસ કર્યું. આબુ પર્વત પર એ યોજાયેલી એક પર્વતારોહણની તાલીમ દરમિયાન તેને સુરતના એક કુટુંબને એ રીંછના હુમલામાંથી બચાવી એ અસાધારણ વીરતા દાખવી. ચારેય બાજુ છાપામાં એના કામની અને નામની પ્રશંસા થઈ. બરાબર. આમ સાડા 4 વર્ષના સમયગાળામાં મનીષાએ નિર્ભયતાનો ગુણ કેળવ્યો અને ડરપોક છોકરીમાંથી એ સાક્ષાત શક્તિ સ્વરૂપ એ બની ગઈ. બરાબર. આ રીતે આપણે મનીષાએ નિર્ભયતાનો ગુણ કેળવ્યો. બરાબર. આ આપણે જવાબમાં લખી શકીએ છીએ. ચલો આગળ જોઈએ 12 નંબરનો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, કે લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદાઓ ગણાવે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ કીડિયારાની જેમ ઓપીડી એ પુષ્કળ દર્દીઓથી ઉભરાય એ સભ્ય સમાજની મર્યાદા છે. શું છે? કીડિયારાની જેમ ઓપીડી એ પુષ્કળ દર્દીઓથી ઉભરાય એ સભ્ય સમાજની મર્યાદા છે. અનાથ આશ્રમમાં બાળકોની અને ગરદાઘરમાં એ વૃદ્ધોની સંખ્યા વધે એ પણ તંદુરસ્ત સમાજની મોટામાં મોટી મર્યાદા છે. બરાબર. આ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ. ચલો પ્રશ્ન નંબર 13 જોઈએ. લોકમાન્ય તિલકના મતે ગીતાનું તાત્પર્ય શું છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ લોકમાન્ય બાળ ગંગાધર તિલકને અંગ્રેજ સરકારે રાજદ્રોહના આરોપમાં બર્માની માંડલ જેલમાં એ કેદ કર્યા. કઈ જગ્યા કેદ કરે છે અંગ્રેજ સરકારે? એ લોકમાન્ય બાળ ગંગાધર તિલકને એમણે રાજદ્રોહના ગુનાની અંદર તેમને બર્માની એ માંડલ જેલમાં તેમને કેદ કર્યા. એ વખતે પોતાના કર્તવ્ય બોધને ગીતાથી એ પુષ્ટિ મળી, ગીતાની પુષ્ટિ મળી. જેલમાં જ એમણે ગીતા રહસ્ય, જેલની અંદર જ તેમણે ગીતા રહસ્ય પુસ્તકની એ રચના કરી. ગીતાના કર્મયોગની બૃહદ વ્યાખ્યા કરી અને માણસને તેના સાંસારિક જીવનમાં વાસ્તવિક કર્તવ્યનો બોધ પણ તેમને કરાવેલો જોવા મળે છે. આ રીતે તેમણે સરસ મજાનું અહીંયા આગળ આ રીતે તેમણે કાર્ય કરેલું જોવા મળે. એટલે લોકમાન્ય એ તિલકના મતે ગીતાનું તાત્પર્ય આ રહેલું છે. બરાબર. જે ગીતાના તાત્પર્ય, ગીતાનું વાંચન કરે તેમને ઘણો બધો ફાયદો થયેલો જોવા મળે છે, તેમને કર્તવ્યનો બોધ કરાવેલો જોવા મળશે. ચાલો આગળ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો. એ પહેલા વિદ્યાર્થી મિત્રો તમારા મનમાં પ્રશ્ન ઉદ્ભવતો હશે કે સર આ 2026ના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન તમે કરાવો છો એની પીડીએફ ફાઇલ અમારે મેળવવી હોય તો અમે ક્યાંથી મેળવી શકીએ? એના સોલ્યુશનની પીડીએફ ફાઇલ અમને ક્યાંથી પ્રાપ્ત થઈ શકે? તો વિદ્યાર્થી મિત્રો તમારે એની બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. 2026ના વર્ષનું ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ ફાઇલ જો તમારે મેળવવી હોય તો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબરનો તમે સંપર્ક કરીને તમે અમારા 7046222254 નંબરનો સંપર્ક કરીને તમે આ પીડીએફ ફાઇલની, બરાબર, સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમે સરળતાથી મેળવી શકો છો. અને ઓશન કોચિંગ ક્લાસીસનો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે વધુ માહિતી મેળવી શકો છો. કોઈ પણ પ્રકારે તમારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી, બરાબર? તમે અહીંયાથી સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવીને તમે સરળતાથી તમે તમારી પરીક્ષાની તૈયારીને આખરી ઓપ આપી શકો છો. કોઈ જાતની તમારે ચિંતા કરવાની જરૂર નથી. બિલકુલ નિશ્ચિંત રહીને તમારે કાર્ય કરવાનું રહેશે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. એ નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યોમાં તમે મુદ્દાસર ઉત્તર લખવાના છે, ગમે તે બે, બરાબર? હવે અહીંયા આગળ પણ જો ગમે તે બે એટલે કે ત્રણ પ્રશ્નો આપેલા હશે, ત્રણમાંથી તમારે કોઈ પણ બે પ્રશ્નોનો જવાબ લખવાના છે. એક પ્રશ્નનો 3 ગુણ એટલે બે પ્રશ્નો લખો તો તમને કુલ એના 6 ગુણ તમને મળવા પાત્ર થઈ જશે, બરાબર? ચાલો હવે આપણે જોઈએ 14 નંબરનો પ્રશ્ન. ભૂખથી એ ભૂંડી ભીખ કૃતિના આધારે રાજુની મનોવ્યથા તમારે લખવાની છે. શું? ભૂખથી એ ભૂંડી ભીખ કૃતિના આધારે રાજુની મનોવ્યથા તમારે લખવાની છે. ઓકે, તો આપણે જોઈએ માનવીની ભવાઈ નવલકથાના મુખ્ય બે પાત્રો, જેમાં કારો અને રાજુ, એ છપ્પનિયા દુકાળની એક કારમી પરિસ્થિતિમાં તકવા માટે રેગડિયા આવ્યા છે. ખેડૂત કારો એ સ્વમાની અને ટેકીલો જીવ છે, પરંતુ આ દુકાળે કારોના સ્વમાન, ગુમાન અને આત્માને જાણે કે તહસ નહસ જાણે કે તેમણે કરી નાખ્યા છે. ભીખ માંગવી એ કારોના સ્વભાવમાં નથી. આ પરિસ્થિતિમાં ડેગડિયા, બરાબર, ડેગડિયાના મહાજને પોતાના કોઠારમાંથી ગામના સૌને ધાન આપવાનું શરૂ કર્યું, પણ કારોને એ ધાન લેવું પસંદ નથી. પરંતુ કારોને એ ધાન લેવું પસંદ નથી. એ જાણે છે કે મહાજનના એ કોઠારમાં અમારું જ ધાન હોય, એની સામે હાથ લંબાવવાનો, ભીખ માંગવાની. રાજુ સમજાવે છે, પણ સોમાની તેમજ એ ટેકીલો કારો એ કંઈ ગણકારતો નથી. ભીખ માટે એ કતારમાં ઉભેલા લોકોને જોઈ એનું હૃદય એ કંપી ઉઠે છે. દોધ પાસે ખીચડીમાંથી હાથ લંબાવવાનો ધિક્કાર છે આ અવતારને, ધિક્કાર છે આ જીવોય, એવું એ કારો એના પોતાના મુખમાંથી એ શબ્દો નીકળી પડે છે. સ્વમાની કારોને એ સુંદરજી શેઠ એક ઉપાય સૂચવતા ઓટલા પર જાડુ ફેરવવાનું તેમજ એ મુખિયાજીના ગાડી તકિયા પાથરવાનું કામ તેમને સોંપે છે, જેથી મફતનું અનાજ લીધું નથી એટલો સંતોષ એ કારોને થાય. શેઠના માન ખાતર એણે દોઢ પાસે ખીચડી પોતાના ધોતિયાના છેડે લીધી તો ખરી, પણ ફરી એનું સ્વમાન એ જાગી ઉઠ્યું. એને થયું આ તો બાવાના બે બગડ્યા જેવો ખેલ થયો.
બરાબર, ટેક પણ ન રહી અને મરવા જેવું થયું. આમ કારોની વેદના તેના વાણી અને વર્તનમાં એ સતત એ ટપકતી રહે છે. ચિત્ત ભ્રમ થતા એ કહે છે કે ભૂખ ભૂંડી નથી પણ ભૂખથી ભૂંડી ભીખ છે. શું કહે છે કારો? ભૂખ ભૂંડી નથી પણ ભૂખથી ભૂંડી ભીખ છે. લેખકે અંતમાં કારોની મનસ્થિતિને વ્યક્ત કરતા સાચું જ કહ્યું છે કે નથી વેથાતા, નથી વેથાતા રામ ભૂખ્યોય નથી વેથાતી ને આ ભીખોય. માટે ઝીંકવા માંડ પણ મકાનનો ઓટલો ચડતા ખુદ કારો જ એ ઝીકાઈ પડ્યો છે. પછી એ તો ગરમ વિચારોને લીધે ભૂખનો માર્યો કે ગમે તે કારણે હોય. આ રીતે સરસ મજાનો આપણે જવાબ લખી શકીએ છીએ. ઓકે, ચલો આગળનો પ્રશ્ન જોઈએ, 15 નંબર. આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન તમારે વિગતે સમજાવવાનું છે. ઓકે, ચલો આપણે જવાબ લખીએ. બરાબર, આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન એ સાંપ્રત શિક્ષણની મર્યાદાને એ સ્ફુટ કરતી અંકિતના મમ્મી એ નીના બહેનની વિધાયક દ્રષ્ટિને અહીંયા આગળ રજૂ કરેલી જોવા મળશે. નીના બહેને પોતાના જે પુત્ર અંકિતને ગુણ પ્રાપ્ત કરાવવાના શૈક્ષણિક ભારણથી એ ઉગાડ્યો છે. એની આંતરિક શક્તિઓ સહજ રીતે એ ખીલે તે માટે તેમને સ્વતંત્રતા, પ્રેમ અને હૂંફ તેમને આપ્યા છે. સાથે રહીને પોતે બાળ સહજ રમતો રમવાની તેમને છૂટ આપી છે. રામાયણ, મહાભારતની એ બાળ કથાઓ તેમની પાસે વંચાવી છે. કૌટુંબિક ભાવના તેમજ દેશપ્રેમ જેવા એ સંસ્કારોનું સિંચન તેની અંદર તેમણે કર્યું છે. અંકિતને ટોકતા રહેવાનું, તેને ઉતારી પાડવાનું કે પોતાના વિચારોને જ એ વ્યક્ત કરવાનું સાધન ન બનાવ્યું. એને કુદરતી રીતે એ ખીલવવાનું વાતાવરણ મા તરીકે તેને પૂરું પાડ્યું છે. વિનુ કાકા સૌરભને જે રીતે રેસના ઘોડાની જેમ ઉછેરતા હતા એ રેસમાંથી પોતાના પુત્રને તેમણે ઉગાડ્યો છે. નીનાબહેન માનતા હતા કે ભવિષ્યની એ શૈક્ષણિક કારકિર્દી માટે બાળકને જ એ નિર્ણય કરવા દેવો જોઈએ. જે પોતાના બાળક છે એ પોતાના બાળકને જ પોતે જાતે નિર્ણય કરવા દેવો જોઈએ કે ભાઈ બાળકને કયા વિષયમાં રસ રુચિ છે, કયા વિષયમાં આગળ વધવું છે, એ બાળકને પોતાને નક્કી કરવા દેવું જોઈએ. બાળક એ સંસ્કારી બને, ઉમદા માણસ બને, એ જ એ શિક્ષણનું ધ્યેય હોવું જોઈએ. નીનાબહેનનું એ સ્વપ્ન દીકરા અંકિતે ત્યાં આગળ પુરવાર કરેલું જોવા મળે છે. આ રીતે આપણે અહીંયા આગળ જવાબ તૈયાર કરી શકીએ છીએ. આગળ જોઈએ 16 નંબરનો પ્રશ્ન. જન્મોત્સવ નવલિકા દ્વારા લેખકે રજૂ કરેલો સામાજિક કટાક્ષ તમારે સ્પષ્ટ કરવાનો છે. ઓકે, ચલો આપણે જોઈએ. જન્મોત્સવ એ નવલિકા છે.
બરાબર? અહીંયા આગળ આપણે આપ્યું છે જન્મોત્સવ એ નવલિકા, તો આપણે અહીંયા પહેલો જ પોઈન્ટ લખી દીધો, ભાઈ જન્મોત્સવ નવલિકા છે. નવલિકાનો વિષય વસ્તુ સામાજિક વિષમતા છે, જન્મનો ઉત્સવ છે. એ સમય બિંદુ ઉપર કૃષ્ણ અને કિશનના સંદર્ભે સમાજની જે બે વિષમ પરિસ્થિતિઓનું નિર્માણ કરીને લેખકે કરુણ કટાક્ષ અહીં આગળ આપણી સામે તેમણે નિષ્પન્ન કરેલો પણ આપણને જોવા મળે છે. કૃષ્ણ અને કિશન એ નામોની એ પસંદગી પણ એ સૂચક રહેલી આપણને જોવા મળે છે. કૃષ્ણ જશોદાનો એ કૃષ્ણ કુંવર છે, કૃષ્ણ એ જશોદાનો કૃષ્ણ કુંવર છે, તો બીજી બાજુ ઝુંપડપટ્ટીમાં કણસતી એ માણેકનો નંદ કુંવર છે. જન્મોત્સવ નિમિત્તે એ કૃષ્ણ કુંવર પાછળ ગોકુળ એ ગાંડું છે, આનંદ છે અને ઝાકમ જોડ છે. તો બીજી તરફ એ નંદ કુંવર કિશોરનો જન્મ કાનજી માટે એ આનંદનો ઉત્સવ નથી, એ કરુણાનો ને મજબૂરી છે. શું એ અહીંયા ગાડી એ નંદકુંવર કિશોરનો જન્મ એ કાનજી માટે કેવો છે? આનંદનો ઉત્સવ નથી, એ કરુણા અને મજબૂરી છે. માતા માણેકની લાચારી અને માતૃપીડા છે. કૃષ્ણ જન્મનો ઉત્સવ એ અન્નકૂટ અને પંચાજીરીનો પ્રસાદથી એ ઉજવાય છે. તો બીજી બાજુ એ કિશનનો જન્મ બે કોડિયા ધાન માટે વહાલ સોયા એ દીકરાને એ અપંગ બનાવી ભીખ માંગવાના સાધન તરીકે તેનો ઉપયોગ કરવા માંગે છે. વિચાર કરો, એક તરફ કૃષ્ણ ભગવાનના જન્મોત્સવની ઉજવણી અને બીજી તરફ એ નંદકુંવરને અહીંયા આગળ એક પૈસા કમાવા માટેનું એક સાધન બનાવવા માટે તેનો એ ઉપયોગ કરવામાં આવે છે. બરાબર? એટલે ભીખ માંગવા એ ભીખ માંગવાના સાધન તરીકે ઉપયોગ કરવામાં આવે છે. નવલિકામાં પાત્ર રૂપે આવતા અસિતે એના ટેકનોલોજીકલ જ્ઞાનના આધારે એ તરકીબથી એ કૃષ્ણ જન્મોત્સવનું એ નિજ મંદિર એ ખડું કર્યું છે અને સમયાંતરે એ માણેક એના પુત્રનો જન્મ વેલજી ડોહાને ત્યાં માણેકના વહાલા એ પુત્ર રત્નને ઘૂંટણ એ મચકોડીને એને અપંગ બનાવવાની એની ક્રૂર જે ઘટના છે એ ક્રૂર ઘટના દ્વારા સામાજિક વિષમતા તેમજ કરુણ એ નિષ્પન્ન પણ તેમણે રજૂ કરે છે. આ વાત આપણે રજૂ કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે dhoran 10ના નવા નવા અપડેટ મેળવવા માંગો છો તો તમે અત્યારે જ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબરનો તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પ્રશ્નપત્ર નંબર 3 જેનો vibhag A નું સંપૂર્ણ અને સચોટ આપણે સોલ્યુશન મેળવી ચૂક્યા છે. આગળના વિડીયોમાં આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. Thank you વિદ્યાર્થી મિત્રો.